સૌથી પહેલાં તો આપણે જાણી લઈએ કે ગૂગલના લોગોને ડૂડલ એવું કેમ કહેવામાં આવે છે. કારણ કે સામાન્ય ગૂગલના લોગોમાં ક્રિએટિવ ફેરફાર કરીને તેને બનાવવામાં આવે છે. એટલે આપણે સરળ ભાષામાં જાણીએ ને તો ગૂગલનું જે સામાન્ય લોગો છે ને એ ફિક્સ છે, પરંતુ ખાસ કોઈ તહેવાર હોય, દિવસ હોય, પ્રસિદ્ધ વ્યક્તિઓની જયંતિ હોય કે ઇતિહાસનો એવો કોઈ ખાસ યાદગાર એવો કોઈ પ્રસંગ હોય તો એ માટે ગૂગલ એ લોગોમાં થોડા મજેદાર, રંગીન અને કલાત્મક ફેરફાર કરે છે અને એટલા માટે એ આર્ટિસ્ટિક ફેરફારને ડૂડલ કહેવામાં આવે છે. હવે આજે 15મી ઓગસ્ટ છે અને એ માટે ગૂગલે ડૂડલ મૂક્યું છે. એનો આપણે શબ્દશઃ અર્થ સમજીએ તો પહેલું છે જી. એ જીનો મતલબ એવો થાય છે કે Jaipur blue pottery and floral pattern, એટલે કે પહેલી ટાઇલ રાજસ્થાનની પ્રસિદ્ધ એવી જયપુર બ્લુ પોટરી પરથી તે પ્રેરિત છે. એટલે આ કલા એક ક્વાર્ટ્ઝ, મલ્ટીકલર ગ્લેસ અને નાજુક એવું ફૂલોના ડિઝાઇનથી બને છે. એટલે એનો અર્થ એવો થાય છે કે ભારતના પરંપરાગત હસ્તકલા અને સાંસ્કૃતિક વારસાની સમૃદ્ધિ એવું આ પહેલો જી દર્શાવે છે. બીજું છે ઓ, એટલે કે અંતરિક્ષ સિદ્ધિ, સ્પેસ એક્સપ્લોરેશન. આ ટાઇટલમાં એમાં સેટેલાઇટ અને રોકેટનો ડિઝાઇન છે, એટલે કે ભારતની અવકાશ ક્ષેત્રની સિદ્ધિઓ કે જેમ કે ઈસરોના જે મિશનો થયા, ચંદ્રયાન, મંગલયાન વગેરે વગેરે, તેનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે એનો અર્થ એવો થાય છે કે વૈજ્ઞાનિક પ્રગતિ અને ટેકનોલોજી ક્ષેત્રમાં ભારતનું કેટલું યોગદાન છે. ત્રીજું છે જી ઓ. ત્રીજો જે ઓ છે એ દર્શાવે છે ક્રિકેટ. જે લોગો છે એ દર્શાવે છે કે અહીં ક્રિકેટ બેટ અને બોલનો એક આર્ટ દર્શાવેલો છે. ક્રિકેટ ભારતનો સૌથી લોકપ્રિય રમત છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની ઓળખમાં મહત્ત્વપૂર્ણ ભાગ ભજવે છે. એટલે એનો અર્થ એવો થાય છે કે રમતગમતમાં દેશની એકતા, ઉત્સાહ અને સિદ્ધિઓ એવો ભારતમાં છે એવું દર્શાવવામાં આવે છે. ચોથું છે જી. એ આ ટાઇલ પર એક ચેસ પીસ, ઘોડો સાથે પશ્ચિમ બંગાળની ટેરાકોટા કલા શૈલીને એક નિર્દેશ કરતું તેને બતાવ્યું છે કે ભારત ચેસનો જન્મસ્થળ છે અને આજે વિશ્વના શ્રેષ્ઠ ગ્રાન્ડ માસ્ટર્સમાં પણ ભારતીયો છે. એટલે એનો અર્થ એવો થાય છે કે જેમાં બુદ્ધિ, વ્યૂહરચના અને પરંપરા છે એવો તેનો અર્થ થાય છે.
પછી છે એલ, જે દર્શાવે છે કે આ ટાઇલમાં ભારતીય સ્થાપત્યની પ્રેરિત ડિઝાઇનો છે, એટલે કે મંદિર, પેલેસ વગેરે જે જીઓમેટ્રિક જે પેટર્નો છે એ દર્શાવ્યું છે. એટલે એનો અર્થ એવો થાય છે કે આર્કિટેક્ચર અને વારસાની કલાત્મક ઓળખ એક ભારત આપે છે. પછી છે ઈ, એટલે કે ઇન્ડિયન સિનેમા. અહીં ટાઇલમાં એક ફિલ્મ રીલનું આર્ટ છે કે ભારત વિશ્વનો સૌથી મોટો ફિલ્મ નિર્માતા દેશ છે. બોલિવૂડ, રિજનલ સિનેમા અને ડોક્યુમેન્ટરી વગેરે વગેરે. એટલે એનો અર્થ એવો થાય છે, આ ટાઇલનો અર્થ એવો થાય છે કે સર્જનાત્મકતા, વાર્તાકથન અને સાંસ્કૃતિક પ્રભાવ ધરાવતો દેશ આ ભારત છે.